VTV ન્યૂઝ તમને હવે એક એવી કડવી વાસ્તવિકતા બતાવવા જઈ રહી છે, જેને જોઈને તમારું હૃદય દ્રવી ઉઠશે. તમને પણ વિકાસ વિકાસનું રટણ કરનારા નેતાઓ પર ગુસ્સો આવશે, કારણ કે આ કહાનીમાં વેદના છે, ગુસ્સો છે અને મજબૂરી છે. અનેક પરિવારોની આ કહાની છે. વધુ કંઈ કહેવા કરતા તમે ખુદ આ દ્રશ્ય સ્પર્શતી કહાની જુઓ. ગરીબોના પેટ પર લાત, રોજગારીના સાધન ખાય છે કાટ, નથી કોઈને આવતી દયા. નેતાઓ બસ ચૂંટણી સમયે કરે છે તાઇફા. આ દ્રશ્યોમાં એક ગરીબની વેદના છુપાયેલી છે. આ વેદના દરેકને સમજાય છે, દરેક લોકો પોતાની નજરો સામે જોઈ પણ છે. પરંતુ હકીકત એ છે કે જ્યારે ગરીબના પેટ પર લાત પડતી હોય ત્યારે તેની વહારે કોઈ નથી આવતું. પરંતુ જે VTV ન્યૂઝ ગરીબનો અવાજ બન્યું અને હકીકત જાણવા પહોંચ્યું. સૌથી પહેલા તો અમદાવાદ મહાનગરપાલિકાના પ્લોટમાં ભંગાર થઈ રહેલા આ સાધનોને જુઓ. આ છે ગરીબની રોજીના સાધનો, જે કાટ ખાઈ રહ્યા છે, સડી રહ્યા છે, ભંગાર બની ચૂક્યા છે. દબાણના નામે રોજ મહાનગરપાલિકાનું દબાણ ખાતું ગરીબોના લારી ગલ્લા ઉઠાવી લે છે અને અહીં ગોડાઉનમાં ભંગાર બનવા માટે છોડી દે છે. અને મોટાભાગના લોકો આ ભંગાર બનતા લારી ગલ્લા પાછા લેવા માટે પણ નથી આવતા.
પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિ અમદાવાદ મહાનગરપાલિકાના ફેરિયાઓ જેવી થઈ છે, કારણ કે અમદાવાદ મહાનગરપાલિકા એક તરફ વેન્ડર કાર્ડ અને બીજી તરફ 10,000 રૂપિયાની સહાય લોન આપે છે, પરંતુ તેની સામે તેમનો સામાન જે છે લારી ગલ્લાનો તે ઉપાડી લાવે છે. 45 દિવસ સુધી આ સામાન છોડવામાં નથી આવતો અને જે હજારો રૂપિયાના ખર્ચી અને જે ધંધો કરવા માટે ફેરિયાઓ લારી ગલ્લા લાવે છે તે આ સામાન રાખ્યો હોય છે ગોડાઉનમાં, ત્યાં તૂટી જાય છે. એટલે કે એક તરફ વેન્ડર કાર્ડ આપે છે અને બીજી તરફ લારી ગલ્લા જપ્ત કરી અને તેમને કનડગત ઊભી કરી છે.
તમને એવું થતું હશે કે લોકો કેમ પોતાના લારી ગલ્લા પાછા લેવા માટે નથી આવતા, તો આપને જણાવી દઈએ કે દબાણ શાખા લારી ગલ્લા ઉઠાવી જાય છે. 45 દિવસ પછી લોકો દંડ ભરી તેને છોડાવી શકે છે. લારી ગલ્લા છોડાવવા માટે 1500 થી લઈને 5000નો દંડ છે. હવે તમે ખુદ વિચારો કે ભંગાર થઈ ગયેલા લારી ગલ્લાને ફરી લોકો કેવી રીતે આટલો દંડ ભરીને છોડાવે?
જે લોકો રોજનું કરીને રોજ ખાય છે તેઓ ક્યાં 5થી 10 હજાર રૂપિયા લાવે? આવા જ એક મહિલા સાથે અમારી મુલાકાત થઈ તો તેમણે પોતાની વેદના જણાવી.
અમારે જેવી રીતે નવી લારી બનાવી હોય તો 40થી 45 હજારનો ખર્ચો થાય. પછી અંદર સામાન લાવવા માટે તો જ્યારે 80,000 રૂપિયા જેવો ખર્ચો થાય. તો બધો લઈ જાય છે, પણ પેલો જે વાસણ ને એવું હોય અમને પરત આપી દે છે, પણ લારી વગર શું કરશું અમે?
બધો સામાન લઈ જાય છે તમારો?
લારી જ નહીં રહે તો ધંધો કેમ કરીશું? આ વેદના તો જેનો સામાન ગયો છે તેને જ સમજાય. એક તરફ સરકાર રસ્તા પર લારી ગલ્લા સાથે કામ કરનારા લોકોને સ્ટ્રીટ વેન્ડરના લાયસન્સ આપે છે. સ્વનિધિ યોજના હેઠળ 10થી લઈને 50,000 સુધીની વગર ગેરંટીની લોન આપે છે. પરંતુ આ લોન પરત ભરવી કેવી રીતે, આજે તે સૌથી મોટો સવાલ છે. કારણ કે ધંધો તો એએમસીના સત્તાધીશો ચાલવા જ નથી દેતા. તેવામાં ધંધો જ નહીં ચાલે તો લોન ભરવી કેવી રીતે, તે સૌથી મોટો સવાલ છે. અમે લારી ગલ્લા પર ધંધો કરતા આવા જ વધુ કેટલાક લોકો સાથે વાત કરી તેમની વેદના જાણવાનો પ્રયાસ કર્યો.
કેટલાની બને લઈ,
અમારે તો 10-20 હજારની લારી હોય, 20-30 હજારનો માલ હોય, બધું દબાણ વાળા નાખી જ દે.
કેટલા દિવસે છોડતા હોય છે?
3 મહિના.
3 મહિને. શું જવાબ આપશું આપે તમને લોકો જવાબ પછી?
એ તો કે એ તો આપણને સોરી દે, 3 મહિના પછી આવવાનું તો ફોર્મ ભરાઈને સોરાઈ દે આપે.
3 મહિના તો 3 મહિના શું કરો તમે લોકો?
ત્યાં આગળ બીજી કોઈ ભાડા બારા લારી લાઈને ચલવીએ, શું કરીએ?
ઘર કઈ રીતે ચાલે તમારો?
એ તો ભાઈ ભાડાની પેલા પૈસા ભરવા તો પડે જ ને આપડે.
આમ
45,000 લારી છૂટે ત્યારે અમે ધંધો ચાલુ કરીએ ભાઈ, બીજું શું કરીએ?
45 દિવસમાં તમારી જે નવી લારી ખરીદી હોય, કેટલાની ખરીદી હોય તમારી?
અમારે લારી 10-12 હજારની બી બને લારી, પછી એમાં માલ સામાન બધું જતું રહે, અમારે નુકસાની જ વાળી છે બધી.
તો નવી લારી લાવવામાં બી તકલીફ?
તકલીફ તો પડી જ ને પછી, વ્યાજમાં પૈસા લઈને અમારે લારી લાવવી પડે ભાઈ.
લારી ગલ્લા ધારકોની સ્થિતિથી બધા પરિચિત હોય છે, છતાં દબાણ શાખાને તેમની દયા નથી આવતી અને તેમની કામગીરીને કારણે નવી લારી ખરીદવાનો સ્ટ્રીટ વેન્ડરનો વારો આવે છે. પરંતુ શું તમે જાણો છો કે એક નવી લારી કે ગલ્લાની ખરીદી કેટલા રૂપિયામાં થાય છે? લારી ગલ્લાનો ભાવ શું હોય છે? મોટાભાગના લોકો નથી જાણતા. તેવામાં અમે નવી લારી બનાવતા વેપારી પાસે પહોંચ્યા અને હકીકત જાણવાનો પ્રયાસ.
એક લારી 6,500થી ચાલુ થતી હોય. એઝ પર રિક્વાયરમેન્ટ ગ્રાહકનું એ લગભગ 50,000, 60,000 સુધીની લારીઓ બનતી હોય છે. પછી વધારે નહીં, આમ 100-150 લારી જેવી વર્ષની બનતી હોય, કોઈ વધારે નહીં. હા,
ફેરિયાવાળા કઈ રીતે રિક્વાયરમેન્ટ કરતા હોય છે તમારી પાસે આવે ત્યારે?
એમને અલગ અલગ પર્પઝ પ્રમાણે રિક્વાયરમેન્ટ હોય. કોઈને શાકભાજી માટે જોઈએ, કોઈને ભાઈ ચોળાફળી માટે જોઈએ, તો એ પ્રમાણે અલગ અલગ રીતની લારીઓ બનતી હોય છે.
સ્ટ્રીટ વેન્ડર પોલિસી માત્ર તાઇફા પૂરતી છે. સ્વનિધિની લોન તો અપાઈ છે, પરંતુ સ્વનિર્ભર નથી રહેવા દેવાયા. દબાણના નામે ગરીબના પેટ પર લાત મારવામાં આવે છે અને ગરીબના રોજીના સાધન કાટ ખાય છે. મનપાના ગોડાઉનોમાં લારી ગલ્લા, ચકડોળ સહિત રમતગમતના સાધનોથી રોજી રડનારાના સાધનો સડી રહ્યા છે, પરંતુ સત્તાધીશોના પેટનું પાણી પણ નથી હલતું અને તાઇફાઓમાં કહે છે આ ગરીબની સરકાર છે. પરંતુ આ દ્રશ્યો જોતા તો એવું લાગે છે કે ગરીબની સરકાર ગરીબોનું પતન કરી રહી છે. Report, VTV news. Street vendor એટલે કે રસ્તા પર લારી લઈને ધંધો ચલાવતા લોકો, ફૂટપાથ પર ઉભા રહીને સાંજે 200 થી 500 રૂપિયાનો ધંધો કરનારા લોકો અને આ 200 થી 500 રૂપિયામાં જ તેમના પરિવારનું ગુજરાન ચાલતું હોય છે. પરંતુ ટ્રાફિકના નામે, દબાણના નામે અને હપ્તા ઉઘરાવનારા લોકો ગરીબની રોજી છીનવી લે છે. ટ્રક લઈને આવે છે અને હજારો રૂપિયાનો સામાન ભરીને જતા રહે છે અને આ ગરીબ પર આજીજી છે તે કરતો રહી જાય છે. એટલું જ નહીં, લારી ગલ્લા ઉઠાવી ગયાના 45 દિવસ પછી દંડ ભરવા પર પરત આવે છે અને દંડ ન ભરી શકનારા લોકો ક્યારેક લારી ગલ્લા પરત લેવા જતા જ નથી અને તે મનપાના ગોડાઉનમાં ભંગાર બની જાય છે. ત્યારે સવાલ એ થાય છે કે મનપા ગરીબના પેટ પર લાત મારીને શું સાબિત કરવા માંગે છે? લારી ગલ્લા ઉઠાવી જ જવા છે તો સ્ટ્રીટ વેન્ડરના લાયસન્સ શા માટે આપો છો? ધંધો નથી કરવા દેવો તો PM સ્વનિધિ યોજના શરૂ કરવાનો શું મતલબ છે? સવાલો તો અનેક છે, પરંતુ સવાલોનો જવાબ મળવો ખૂબ મુશ્કેલ છે. છતાં પણ આશા રાખીએ કે વીટીવીના અહેવાલ પછી મનપાનું તંત્ર જાગશે અને સ્ટ્રીટ વેન્ડરોને વગર દંડે પોતાના લારી ગલ્લા પરત આપવાનો કોઈ નિર્ણય લેશે.